અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ બીકે ખાચર વિરુદ્ધ હવે ગુનો નોંધાઈ ચૂક્યો છે, કારણ કે વૈશાલી નામની તેમની પ્રેમિકા કે તેમની સાથે જેમની સાથે તેમને લગ્નેત્તર સંબંધો હતા તેણે આત્મહત્યા કરી અને એ મામલામાં ગુનો નોંધાયો. આપણે ઘણી ચર્ચાઓ કરી, માધ્યમોએ પણ ઘણું લખ્યું, માધ્યમોએ કેટલાક સવાલો પણ પેદા કર્યા, પરંતુ એક સવાલ છે જે આપણે ક્યારેય નથી પૂછતા કે નથી પૂછવા માંગતા. સવાલ એવો છે કે બીકે ખાચરના પરિવારનું શું અને બીકે ખાચરનો આમાં દોષ કેટલો, વૈશાલીનો દોષ કેટલો? કારણ કે આખરે જે પીડા ભોગવવાની છે, પ્રેમ બીકે ખાચરે કર્યો, જીવ વૈશાલીએ આપી દીધો અને હવે સજા ભોગવશે બીકે ખાચરનો પરિવાર. તો આ બધા જ મામલાની આસપાસ આપણે વાત કરવી છે, આવા સવાલોની આપણે વિગતવાર ચર્ચા કરવી છે અને આ સવાલો આપણે નથી પૂછતા, નથી વિચારતા, એટલા માટે જ અમે બોલીશું બિંદાસના આ કાર્યક્રમમાં આવા જ વિષયો પર ચર્ચા કરીએ છીએ જેના પર સામાન્ય રીતે સવાલો પેદા નથી થતા અથવા તો થાય છે તો તેના પર ચર્ચા નથી થતી. નમસ્કાર, આજે આપણી સાથે છે અમારા વરિષ્ઠ પત્રકાર પ્રશાંત દયાળ, જેમની સાથે આપણે વાત કરીએ કે પીઆઈ બીકે ખાચરના પ્રેમ પ્રકરણમાં કેટલો દોષ કોનો અને કઈ પ્રકારની સ્થિતિ હવે પરિવારજનોની થઈ શકે તેમ છે. જી નમસ્કાર પ્રશાંતભાઈ.
નમસ્તે તુષાર. વાત કરવી આપણે વૈશાલી જોશીની વાત કરીશું. ડૉક્ટર વૈશાલી જોશી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કેમ્પસમાં આવી સુસાઇડ કરે છે અને સુસાઇડ નોટમાં એ નામ લખે છે પોલીસ ઇન્સ્પેક્ટર બીકે ખાચરનું.
જી.
આ આખી ઘટનામાં બહુ દુઃખદાયક બાબત તો એવી છે કે વૈશાલી પોતાનો જીવ ગુમાવે છે, એનો પરિવાર એક ટ્રોમામાંથી પસાર થાય છે, કારણ કે એક યુવાન છોકરી એમના પરિવારે ગુમાવી છે. અને પોલીસની મહેનત પછી પરિવારને સમજાવ્યા અને પરિવારે આખરે દુષ્પ્રેરણની ફરિયાદ આપી અને બીકે ખાચર સામે ગુનો નોંધાયો. બીકે ખાચર અત્યારે ફરાર છે, આજે નહીં તો કાલે પકડાશે, એ લીગલ રેમેડી શોધી રહ્યા હશે. પણ આમાં જે મારે આજે જે વિષય ઉપર વાત કરવી છે કે અત્યારે આપણને બીકે ખાચર વિલન લાગે છે, પણ આ જ બીકે ખાચર માટે, વૈશાલી માટે આ બીકે ખાચર એક સુપરમેન હતો. અને એટલે જ બીકે ખાચરને કેટલો પ્રેમ કરતી હતી વૈશાલી, એનું ઉદાહરણ એની ચિઠ્ઠી છે. ચિઠ્ઠીમાં એવું લખે છે કે મારા અંતિમ સંસ્કાર ખાચર કરે તો મને ગમશે. એની અંતિમ ઈચ્છા હતી. જો કે એની અંતિમ ઈચ્છા એ પૂરી એટલા માટે ન થઈ કારણ કે ખાચરમાં એ નૈતિક હિંમત નહોતી.
પ્રેમને નિભાવી શકે,
હા, પ્રેમને નિભાવે, પ્રેમ તો ન નિભાવી શક્યો માણસ, હા, પણ એની અંતિમ ઈચ્છા પણ એ પૂરી ન કરી શક્યો કારણ કે નૈતિક હિંમત નહોતી કહેવાની કે હા, મારે વૈશાલી સાથે પ્રેમ હતો.
સારું વચન પણ ના પાડી શક્યા છેલ્લા અંતિમ ઈચ્છાનું.
આ સ્થિતિની અંદર તમારે બે લોકો, બે પાત્રોને સમજવા પડશે. આ કે પહેલી ઘટના તો છે નહીં, આવું બહુ બધી વખત થાય છે, પોલીસમાં પણ થાય છે, પોલીસની બહાર પણ થાય છે. આપણે અગાઉના બિંદાસ પોલીસો કાર્યક્રમમાં પોલીસ વિશે વાત કરી હતી, પણ આમાં કેરેક્ટર તમે જોવા જાઓ તો આખરે તો સ્ત્રી અને પુરુષ છે.
તો જ્યારે જ્યારે આ પ્રકારની સ્થિતિ નિર્માણ થાય છે ત્યારે પુરુષ ઉપર દોષ ઢોળી દેવામાં આવે છે. તો આ બંનેની માનસિકતા, સ્ત્રી અને પુરુષની માનસિકતા તમારે સમજવી પડશે. સ્ત્રી જ્યારે પ્રેમ કરે છે, એ હું મહદઅંશે વાત કરું છું, સ્ત્રી જ્યારે કોઈને પણ પ્રેમ કરે છે ત્યારે હું એને દેશી ભાષામાં એવું કહું કે નાભીથી પ્રેમ કરે છે. એ પ્રેમ કરનાર વ્યક્તિના ગળાડૂબ પ્રેમમાં હોય છે. અને મહદઅંશે જ્યારે પરિણીત પુરુષ કોઈ સ્ત્રીના પ્રેમમાં પડે છે ત્યારે બહુ બે ચાર ઘટનાઓ કે 2-4 ટકાને બાદ કરતા પુરુષ માટે સામેનું પાત્ર એટલે માત્ર એક શરીર હોય છે. એ શરીરને પ્રેમ કરતો હોય છે, એને એ શરીરની અંદર રહેલા પ્રેમ, એ શરીરની અંદર રહેલા મન સાથે, એની મનોદશા સાથે બહુ નિસ્બત હોતી નથી. એટલે જ્યારે જ્યારે આવી ઘટનાઓ ઘટે છે અને પ્રેમ ભંગ થાય છે, મોહભંગ થાય છે સ્ત્રીનો, ત્યારે સ્ત્રી આત્મહત્યા કરે છે. એટલે બધી જ વખતે તમારે સમજી લેવું પડશે જે પ્રકારે પુરુષની માનસિકતા છે કે સ્ત્રીઓ જ્યારે પ્રેમમાં પડે, એટલે પછી યુવતી પણ હોય અથવા મોટી ઉંમરની પણ હોય, ત્યારે તમારે સમજી લેવું પડશે કે એ જે પરિણીત પુરુષના જે પ્રેમમાં પડી રહી છે એ આજે નહીં તો કાલે તૂટશે, કારણ કે એ પુરુષ આ સંબંધને નામ આપવા ક્યારે તૈયાર થવાનો નથી. અને બીજી વસ્તુ એ પણ સમજી લેવું પડશે કે તમે સ્ત્રી છો, તમે જેને પ્રેમ કરો છો એને પણ એક, એની પાછળ પણ એક સ્ત્રી છે, એની પાછળ પણ એનો પરિવાર છે, તો તમે એને પણ નુકસાન કરી રહ્યા છો. આ વૈશાલી જોશીએ આત્મહત્યા નહોતી કરી ત્યાં સુધી મને એવું લાગે છે કે ઇન્સ્પેક્ટર ખાચર આખી ઘટનાને છુપાવી શક્યા હશે પોતાના પરિવારથી. આજે તો એ જાહેર થઈ ગયું કે બીકે ખાચર વૈશાલી જોશીના પ્રેમમાં હતા અને એટલે જ એણે સુસાઇડ કર્યું. આજે તમે કલ્પના કરો કે એ ખાચર એટલે પ્રેમ ખાચરે કર્યો, જીવ વૈશાલીએ ગુમાવ્યો અને એની સજા અત્યારે ખાચરની પત્ની કે એના બાળકો ચૂકવી રહ્યા છે કે આ થયું. હજી કેટલી કિંમત ચૂકવશે આપણને ખબર નથી, સામાજિક રીતે પણ ચૂકવશે, બધી રીતના ચૂકવશે. તો સ્ત્રીઓએ સમજવાની જરૂર છે કે આપણે જેને પ્રેમ કરીએ છીએ એના માટે આપણે કેટલા મહત્ત્વના છીએ, કારણ કે પુરુષ મહદઅંશે એને એક શરીરની જરૂર હોય છે, એ શરીર તરીકે સ્ત્રીને જોતો હોય છે અને સ્ત્રી ગળાડૂબ પ્રેમમાં હોય છે અને સ્ત્રી બધું જ આપી દેવા, ન્યોછાવર કરી દેવા તૈયાર હોય છે. અને જ્યારે ખબર પડે છે કે મારી સાથે દગો થયો અથવા હવે એને મારી જરૂર નથી, ત્યારે આત્મહત્યા સુધી વાત પહોંચે છે. મને એવું લાગે છે કે આ સ્થિતિ ન લાવવી જોઈએ, કારણ કે જીવન સોલ્યુશન નથી ને.
તો આ મુદ્દાની જે ગંભીરતા છે એ ગંભીરતા સામાન્ય રીતે લોકોને હજી એટલા માટે નથી સમજાતી, કારણ કે આપણે જે વિચારીએ છીએ બહુ ઊંડાણપૂર્વક જવું પડે. કારણ કે આમ જોવો તો વૈશાલીનો પણ પરિવાર હવે પીડિત બની ગયો, કારણ કે એને પણ દીકરી ગુમાવી છે.
જી.
પ્રેમ બે વ્યક્તિએ કર્યો, ભૂલ બંનેની છે કે નથી એ ક્યારે સાબિત થશે કે જ્યારે કોર્ટને બધું શું લાગે છે. પરંતુ એક વાત તો સ્પષ્ટ છે કે જે સામાજિક રીતે આપણે જોઈએ તો કે આને લગ્નેત્તર સંબંધો ખાચરને છે એ વૈશાલીને ખબર હોવી જ જોઈએ, અને નથી ખબર એવું તો એસ્ટાબ્લિશ કંઈ આપણે જોયું નથી.
અને બીજું કે વૈશાલી પોતે પણ શિક્ષિત છે, ડૉક્ટર છે, બરાબર, એટલે એને ન ખબર હોય એવું મને લાગતું નથી.
ડૉક્ટર જેવું છે
જો ખબર હતી છતાં એના પ્રેમમાં પડી તો ખબર હતી હવે ક્યાં રોકાઈ જવું. પ્રેમ થવો એ બહુ સહજ પ્રક્રિયા છે. હું એવું નથી કે હા માપ ફિક્સ હોય, ખબર હોવી જોઈએ કે બસ આનાથી આગળ મને કંઈ મળશે નહીં અને મારે મેળવવું પણ નથી.
તો એ સંબંધોનું એક માપ ફિક્સ હોય, હા, અને જવું પણ ના જોઈએ.
હા, અહીંયા આગળ વધતા વધતા એવું લાગ્યું કે હવે આ મારો જ છે, ખાચર મારો જ છે. આ જ્યારે માલિકી ભાવ જન્મ્યો અને માલિકી ભાવ જ્યારે જન્મ્યો ત્યારે પેલાને ડર લાગ્યો, કારણ કે એને પોતાની પત્નીથી આ વાત છુપાવી હતી અને પુરુષ છુપાવતો જ હોય છે. સ્ત્રીઓએ આ પુરુષની જે મોડેસ ઓપરેન્ડી છે ને એ સમજી લેવી પડે, કારણ કે પહેલાં પુરુષ પોતાની પત્ની કેટલી ત્રાસદાયક છે એની એક કહાની કહેતો હોય છે, અને આ સ્ત્રીને પછી એવું લાગે છે હું આને હૂંફ આપું, આ બહુ મુશ્કેલીમાં જીવે છે, અને પછી સાથે રહેવાનું જ્યારે થાય ત્યારે અસલી સ્વરૂપ બહાર આવે છે અને ત્યારે લાગે છે કે હું છેતરાઈ. આપણે ન છેતરાઈએ એની તકેદારી સ્ત્રીએ પોતે રાખવી પડશે.
એટલે પુરુષ ટૂંકમાં કહીએ તો બંને તરફથી એક પ્રકારની જે રમત જ રમતો હોય, ભાવનાની રમત છે.
હા, એ બંને બાજુ રમે છે ને, પોતાની પત્ની સાથે પણ રમતો હોય છે અને પ્રેમિકા સાથે પણ રમતો હોય છે.
તો આમાં વૈશાલીના પરિવારને તો
અને બીજું કે ખાચર છે ને એ દરેક પુરુષમાં જીવતો હોય છે, એ તારામાં પણ છે, એ ખાચર મારામાં પણ છે, આ પ્રોગ્રામ જોનાર લોકોમાં પણ છે.
સાચી વાત છે.
એ ખાચર એ આપણા બધામાં, બધા જ પુરુષમાં એક પ્રકારનો ખાચર જીવતો હોય છે, જેને મોકો મળે છે, જેને તક મળે છે, જેની પાસે વ્યવસ્થા છે, એ એક ત્યારે ખાચર બહાર આવે છે. એટલે આપણે પણ એ હા, પરવડે નહીં અથવા તક ન મળે, હા પરવડે, પરવડતું પણ હોય ત્યારે પણ આપણે ન કરીએ, હા તો અલગ વાત છે, પણ એવું નથી હોતું.
પરવડે નહીં એ અલગ વાત છે, અને પરવડવા માંડે ત્યારે નથી કરતા તો અલગ વાત છે, તો અલગ વાત છે.
એટલે દરેક પુરુષે પોતાના મનમાં રહેલો ખાચર જાગી ન જાય એની તકેદારી રાખવી જોઈએ. અને સ્ત્રીઓએ સમજવું પડશે કે આપણે જેને પ્રેમ કરીએ છીએ એ આપણને કેટલો વફાદાર છે ને આપણે ક્યાં સુધી આગળ જવું છે. હું એવું નથી કહેતો કે પરિણીત પુરુષોને કે પરિણીત સ્ત્રીને પ્રેમ ન જ થાય અને ન જ થવો જોઈએ. આ કોઈ ગણિત નથી, આ કોઈ વિજ્ઞાન નથી, આ થશે જ, કારણ કે આ મનની સ્થિતિ છે. પણ ક્યાં અટકવું છે એ સંબંધને, કારણ કે આ સંબંધને તમે નામ નથી આપી શકતા, તો તમારે ક્યાંક અટકવું પડશે, ક્યાંક પાછા ફરવું પડશે. તો જે લોકો પાછા નથી ફરી શકતા કે જે લોકો અટકી શકતા નથી, એ લોકો પછી જીવનનો અંત આણે છે, પોતાનો આણે છે કે સામેવાળાનો આણે છે.
છેલ્લે ભોગવવાનું પરિવારને,
ભોગવવાનું પરિવારને આવે છે. તો અત્યારે ખાચર ભાગે છે, પકડાઈ જશે, જેલમાં જશે, પણ છેલ્લે મેળવશે શું? વૈશાલીએ પોતાનો જીવ ગુમાવ્યો, એના પરિવારે વૈશાલી ગુમાવી.
ખાચરનો પરિવાર યાતના ભોગવે છે.
ખાચરની પત્ની એને સ્વીકારી શકશે મનથી કોઈ દિવસ?
ના, એ પણ એક સવાલ છે.
ભલે સાથે રહેશે, સમાજને કારણે રહેશે, બાળકોને કારણે રહેશે, કદાચ એ આર્થિક પગભર નહીં હોય માટે પણ રહેશે, પણ એ સ્ત્રી આ પતિને સ્વીકારશે કે જેને એક સ્ત્રી સાથે સંબંધ હોવાની એને ખબર પડી, જેના કારણે એક સ્ત્રીએ આત્મહત્યા કરી લીધી? મનથી તો નહીં સ્વીકારે, અને છતાં સાથે રહેવાનું છે. કદાચ કાલે ટ્રાયલ કોર્ટની અંદર સમાધાન થઈ જાય, ખાચર બહાર આવી જાય, કદાચ નિર્દોષ છૂટી જાય, જે કંઈ થાય, આ લોકો સાથે રહેશે, પણ હવે સાથે નહીં હોય કોઈ દિવસ.
આ જીવનભરનું ગોઠવાઈ ગયું.
હા, આ સ્ત્રી, ખાચરની પત્ની આ ડંખ ક્યારે નહીં ભૂલી શકે.
પણ આવી આવી સ્થિતિઓનું જ્યારે નિર્માણ થાય, આપણે ચર્ચાઓ કરીને છૂટી જઈએ પણ ન ચાલે, તો એના કોઈ વિકલ્પો પણ શોધવા પડશે કે માનો કે આવી સ્થિતિમાંથી
મેં કહ્યું ને કે આમાં આનું કોઈ સાયન્સ તો છે નહીં કે આવું ન જ થવું જોઈએ, ન જ થવું જોઈએ. તમારું સામાજિક બંધન છે, પણ દિલ તો બચ્ચા હે જી જેવું થાય જ છે, પણ ક્યાં રોકાવું પછી એ પણ તમે નક્કી કરતા નથી.
બંને પક્ષે હોવું જોઈએ.
બંને પક્ષ એવું હોવું જોઈએ.
સાચી વાત છે. આમાં વૈશાલી આ પગલાં સુધી પહોંચી એ વાત કરવા
વૈશાલીને તો ખબર હતી ને કે આ પરિણીત છે, તો રોકાઈ જવું હતું ને. ખાચર એટલા માટે જ ઇગ્નોર કરવા લાગ્યો હશે કે ખાચરને એવું લાગ્યું હશે કે હવે વૈશાલી કદાચ લગ્નની દરખાસ્ત મૂકી છે, લગ્ન કરવા માગતી હશે, સાથે રહેવા માગે છે.
સાથે રહેવા માંગે છે.
કોઈ પણ સ્ત્રીને સાથે રહેવાની ઈચ્છા તો હોય જ. ત્યારે એને એવું લાગ્યું હશે કે હવે આ બેલેન્સ નથી થતું, બે સંબંધોને હું બેલેન્સ.
ના, પણ સમાજમાં એવા લોકો પણ છે. આપણે જે ગઈ વખતે એપિસોડ કર્યો લગ્નેત્તર સંબંધોનો,
હા, આપણે ગઈ વખતે કહ્યું. હા, પણ એવા સદનસીબ લોકો બહુ ઓછા હોય છે કે બે સાથે રહેતા હોય છે.
મને પણ એક મહિલા વકીલનો મેસેજ આવ્યો, તમને પણ કેટલાક લોકોના ફોન મેસેજ આવ્યા.
હા, મને પણ, હા, કે અમે સાથે રહીએ છીએ.
હા, આ વાત હું એટલા માટે કહું છું કે દર્શકોને એવું લાગે નહીં કે જે ચર્ચાઓ છે એ માત્ર ચર્ચાઓ પૂરતી સીમિત છે. અમે જે પ્રકારની વાત કરતા હતા કે એક મહિલા એનો પતિ બીજી મહિલા સાથે લગ્ન કરે એવું સામેથી કહે છે, એવા પણ પરિવાર જીવે છે. એવું પણ થાય છે કે એક પુરુષ બીજી મહિલા સાથે લગ્ન એની પત્નીને પૂછીને કરે છે, આજે બંને સાથે રહે છે. એક પુરુષ બે પત્ની સાથે લગ્ન કરે છે, બંને પત્નીઓ એક પરિવારની જેમ રહે છે, બંનેને બાળકો છે અને બંને પત્નીઓની સાથે હવે તેઓ સિનિયર સિટીઝન છે અને બાળકોની ઘરે બાળકો છે. એક એવો પણ પરિવાર આવ્યો છે.
જી.
તો આ બધી ચર્ચાઓનો જે નિષ્કર્ષ છે એ જ છે કે સમાજની અંદર જે આપણે દંભ અને ડોળ, મૂળ વાત તો આ દંભની છે.
હમ હમ
મૂળ તો મારે એવું દેખાડવું છે કે હું તો ખૂબ પવિત્ર અને પેલો સારામાં સારો માણસ છું.
હમ સારો માણસ છું. હમ હમ
મૂળ તો ઝઘડો એ છે. તો એ દંભની બહાર નીકળીએ તો મહદઅંશે નહીં પણ મોટા ભાગે આવી ઘટનાઓને અટકાવી શકાય.
એટલે મને પ્રેમ થઈ ગયો આ કહી દેવું, બરાબર. એટલે માટે હું આ પ્રકારની તાલીમ, એટલે હું જે બોલું છું હું એમને એમ નહીં, હું આ પ્રેક્ટિસમાં પણ મૂકું છું. હું મારા બાળકોને પણ કહું છું કે પ્રેમ થવો એ બહુ સહજ પ્રક્રિયા છે અને થાય તો કહેવું, કારણ કે સંતાડવામાં પછી બધી ગડબડો થાય છે ને. પણ જે લોકો પરિણીત છે એણે નક્કી કરી લેવું પડશે કે મારે પ્રેમ કરવો કે નહીં. કારણ કે મને અત્યારે આજે વિચાર આવે કે ભાઈ હું સંતાડી રાખીશ ને પ્રેમ કરી લઈશ તો સંતાડાતું તો કંઈ નથી, એ બહુ લાંબો ટાઈમ હા, તો મારે મારા પરિવારને, મારી પત્નીને, મારા બાળકોને દુઃખી કરવા છે, કારણ કે દુઃખી ચોક્કસ થવાના છે, મને ખબર છે.
છાપરે ચડે છે.
મને પણ ગમે ને ખાચર જેવું પ્રેમ કરવાનું મળે તો મને પણ ગમે, પણ એના પરિણામ તરફ મારો પણ વિચાર કરવો પડશે.
તો આ તો અમારો કાર્યક્રમ બોલીશું બિંદાસ, જેમાં અમે જે ચર્ચાઓ કરી, જે વિશ્લેષણ અને મોટાભાગની વાતોમાં તમે જે સાંભળો છો, જે અમે આચરણ કરીએ છીએ એ જ વાતો તમને કહીએ છીએ અને તમે નજીકથી જોવા માટે પણ અમે તમને આમંત્રિત કરીએ છીએ કે તમે અમને જોઈ શકો છો. કારણ કે ઘણા કિસ્સાઓમાં એવું બને છે કે શિખામણ આપવી અને વાત કરી અને છૂટી જવું અલગ હોય છે, અમે પણ સમજીએ છીએ. પરંતુ આ બોલીશું બિંદાસના કાર્યક્રમની શરૂઆત કરવા પાછળનો મુખ્ય વિચાર અને ઉદ્દેશ હું દરેક વખતે તમને કહું છું કે એ જ છે કે જે ચર્ચાઓ નથી થતી અને જે ચર્ચાઓ થવી જોઈએ અને જે પરિવર્તનો લાવવા જોઈએ અથવા તો આવવા જોઈએ તેના વિશે વિશ્લેષણ કરી અને ચર્ચા કરવાનો ઉદ્દેશ્ય એટલે બોલીશું બિંદાસના આ પોડકાસ્ટની શરૂઆત અમે કરી. અને અમે વિચાર્યું હતું કે ક્યારેક એક એપિસોડ કરીશું, ક્યારેક જ્યારે વખત મળે ત્યારે કરીશું, કારણ કે દરેક વખતે એવા મુદ્દા મળશે એવું પણ અમને નથી લાગતું. તો અમને ક્યારેક એક અઠવાડિયાના 2-3 મુદ્દાઓ મળી જાય છે તો ત્યારે ચર્ચા કરીએ છીએ. માટે તમે આને કોઈ નિયમિત કોઈ ક્રમ અનુસાર નથી જોઈ શકતા, તેનો અમને પણ ખેદ છે. તમે પણ વિચારો છો કે કોઈ મુદ્દા કે કોઈ ચર્ચા કે કોઈ વિષય પર અમે વાત કરીએ, અમે વિશ્લેષણ કરીએ, તો તમે અમને જરૂરથી કમેન્ટ બોક્સમાં લખીને જણાવો અથવા તો તમે અમને ઇનબોક્સના માધ્યમથી આપો. સાથે જ અમારી જો યુટ્યુબ ચેનલ છે તેની સાથે જોડાવા તેને સબસ્ક્રાઇબ કરો, ફેસબુક સાથે જોડાવ છો તો ફોલો અથવા લાઇક કરો અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરો, જેથી લોકો સુધી આ માહિતી પહોંચે અને તમને જે પસંદ આવે છે, તમને જે સાચું લાગે છે તેના વિશે તમે અન્ય લોકો સાથે અમારી જેમ બોલીશું બિંદાસની જેમ બિંદાસ ચર્ચા કરી શકો અને સામેવાળો વ્યક્તિ પણ તમારી સાથે કરી શકે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.